Dhoraji તાલુકા સહકાર પરિવાર તથા હિન્દુ યુવક સંઘ દ્વારા લેવા પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Dhoraji સહિત ગ્રામ્ય વિસ્તારમાં ભાઈઓ બહેનો રક્તદાન કરવા માટે ઉમટી પડ્યા હતા. જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાએ ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન Dhoraji ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, ઉદ્યોગપતિ વિપુલ ઠેસિયા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરકિશન માવાણી, નગરપાલિકાના પ્રમુખ પાયલ ધોળકિયા, ભાજપના કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો સહિત વિવિધ સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
મારા પિતા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ છે. સમગ્ર ગુજરાતની અંદર 177થી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, પશુ સારવાર કેમ્પ અને અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓના કેમ્પો અત્યારે ચાલી રહ્યા છે. આજે Dhoraji ખાતે હું છું. Dhoraji ખાતે હિન્દુ યુવક સંઘ અને Dhoraji તાલુકા સહકારી પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે આ આયોજન Dhorajiને આંગણે થાય છે અને અત્યારે લગભગ 400થી વધારે બોટલ બ્લડ આ કેમ્પની અંદર અત્યારે એકત્ર થઈ છે. એટલે આયોજકોનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે સમગ્ર રાજ્યની અંદર જે બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યા છે ત્યાં 12,000થી વધારે બોટલ બ્લડ એકત્રિત થયું છે. તમામ રક્તદાતાઓનો પણ આ તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.